બોલો શ્રી Krishna કનૈયા લાલ કી જય. દ્વારકાના રણછોડરાય મને તેડવાને આવજો, રથમાં બેસીને તમે આવજો રે મને તેડવાને આવજો. શનિવારનો આવશો ને રવિવારનો આવશો, સોમવારે શિવ મિલન હોય તમે તેડવાને આવજો. નોમનો આવશો ને દસમનો આવશો, અગિયારસના દ્વાર ખુલ્લા હોય મને તેડવાને આવજો. બપોરે નો આવશો ને સાંજે નો આવશો, સવારે સૂર્ય મિલન હોય મને તેડવાને આવજો. ફૂલનો લાવશો નો હારનો લાવશો, તુલસીની માળા લાવજો રે મને તેડવાને આવજો. ગોમતીજીનો લાવશો ને જમનાજીનો લાવશો, ગંગા જલઈ તમે આવજો રે મને તેડવાને આવજો. સંતોનો લાવજો ભક્તોનો લાવજો, અહીંયા છે ગોપીઓ તૈયાર તમે તેડવાને આવજો. દ્વારકાના રણછોડરાય મને તેડવાને આવજો. બોલો શ્રી Krishna કનૈયા લાલ કી.